મારી માતાએ બનાયું આજ હોના.
લોકોના શીખ આલવા જવું છે, સુધર એના મારા સુધારવા છે. એ હે, ના સુધર તો મારા લેવા દેવા નહીં. અને પીન ઘેર તમે જો તો ખરા, તો લોકોના છોકરોનું નામ પારવું નહીં.
અલે દારૂભાઈ ક્યાં હેડ્યા? હું તો તમને જ એમ કરું છું યાર.
ના ના ભાઈ, પ્રેમ કરતા હોય તો ના કરતા.
સાચું
આજે આ દારૂભાઈ રહ્યા ને એ સુધારવાની મૂડમાં છે.
યાર, બધું જ આના વગર તો ના રહેવાય મને તો યાર.
ના ના, પછી તમારી મરજી, સુધારવું હોય તો સુધારજો, નકર મારે કેટલા ટકા.
આ તો દારૂ તો કેવો આમ તમે પેલું ગીત વાગે પેલું દેખ્યું, એ પોંચ વાંગ નો પોંગ મારા દુઃખ, એ મોઢું થાય તો માથું મારું દુઃખ.
અરે ભાઈ, જિંદગી ભર સુધી તમારું માથું દુખ્યું હશે તો તમે જિંદગી ભર સુધી તમે દારૂ પીધો જ છે લ્યા. પણ આજે મારો મૂડ એક એવો થઈ ગયો છે કે લોકોને સુધારવા જવું છે, ત્યાં હું આજે સુધારવા નીકળ્યો છું.
આ આ આ વસ્તી મોને એવી આ કોઈ ના સુધરે, કોઈ ના સુધરે ઓના વગર કોઈ આ વસ્તી મોને એવી આ કશું ના ઓના.
પણ પણ મારી વાત સાંભળો કે તમે પીતા હો તો ભલે પીતા હોય, તમે વસ્તી ના સુધરે તો ભલે ના સુધરે, પણ મારે બહુ ગાળો આવે છે યાર લોકોની. મારે ગાળો આવે છે, બૈરોની ગાળો આવે છે, છોકરોની ગાળો આવે છે, બીજા ગોમેત્ર પડી રહ્યો તો એની ગાળો આવે છે. તો મારે એવી ઈચ્છા થઈ ગઈ કે આજે લોકોને જઈને સંભળાઈ આવું. નકા હું તો બારે મહિના કાયમ છું, આવી જજો મારા જોડી, ના નહીં પાડું.
જો દાઉભાઈ એક વાત કહું, અત્યારે હે ને મોંઘવારી ચાલે ને એક વસ્તી જેવું તો આના ઉપર પીને દુનિયા ગુજારી નાખવાની, છેલ્લી વારના મોહન એમ જતા રહે એવું.
બોલો.
આ તો મોનસ તને મોને આ સુધરે એવી જ નહીં, આ વસ્તી સુધરે એવી જ નહીં.
તે ના સુધરે એમાં મારે કેટલા ટકા? વિજાપુરથી લાકડો લાવીને મોહન એમ જઈને બારો.
હાલ આ તમારો દારૂ ભાઈ મારે બંધ કરવો તમારી વાતો ઉપર વાર.
હા.
Two thousand years later.
લાલ દારૂ એટલે સફેદ દારૂ કોઈ કે, એટલે હું દારૂ આવ્યો લે, એટલે હું મોવડા પર હોય તોય ઊંધો, અને નેચર પર હોય તોય ઊંધો, એટલે મને માટલામાં નાખીને ઉકાળો તોય ઊંધો, અને મને કોથળીમાં નાખો તોય ઊંધો, અને તમે કોથળી પીવો એ ઊંધી. અને હું એક મને તો એક ફોડ ઉપાડો લે, અને હું તો તમને હજાર ફોડો પાડી લે. એટલે હું તમને કોઈ ઘરનો, તમારા છોકરાનો, તમારા બૈરાનો, તમારા ઘરનો, તમે કોઈ વ્યવહારનો, એટલે એક જ જગ્યાનો નહીં મેલું લે. હું દારૂ આવ્યો લે.
આવ્યો લે, હું તમારા ખાવાના પીવાના ઠેકાણા નહીં મેલું લે, હું દારૂ બોલું લે. તમને અવળા રસ્તે ચલાવ્યો તોય હું દારૂ બોલું. તમને કોમ ધંધાના નહીં મેલું તોય હું દારૂ બોલું લે. તમને લોકોના ઘેર વાહન ધોવરાય, કપડો ધોવરાય અને લાકડો ફરાય એટલે તોય હું દારૂ બોલું લે. તમારા જેલમાં પુરાય, તમને મરાય અને હું તોય દારૂ જ બોલું લે. તમે નહીં છોડો હજી સુધી મને તોય હું તમને શમશાન સુધી છોડવાય, હું તોય દારૂ બોલું લે. તમારી તો એક નહીં સત્તર પથારીઓ ફેરવવાનો તોય હું દારૂ બોલું લે. તમને નહીં છોડું, તમારા છોકરોને નહીં છોડું કે તમારા હજી જે પેદા થાય એને નહીં છોડું લે, હું દારૂ બોલું લે. એટલે દારૂને તો તમે પથારી ના ફેરવો લે, મને છોડો. અત્યારે તમે સમજી જો તો સારું હ, નકર હું દારૂ તમારો ઘરનો નરિયો અને પગનો તરિયા સુધી નહીં મેલું લે, હું દારૂ બોલું લે.
સાચી વાત છે, દારૂ ના પીવાય.
આજથી દારૂ ના પીવાય યાર, વાત સાચી છે.
દારૂ બંધ આજથી.
આજથી દારૂ બારૂ પીવાનું જ નહીં, એ ભાઈની વાત સાચી છે દારૂની.
હમ
શું લે, તમારે સમજવું હોય તો સમજી જજો અને હજી તમારો સમય પડ્યો હોય તમારે સમજી અને વિચારીને આગળ પગલું ભરજો, તમારી તાકાત હોય તો. બાકી મારે દારૂનો તો કોઈ વોક કાઢતા નહીં. આજ હું જઉં છું, હું દારૂ બોલ્યો.
લેરો પેલા તો દારૂ તો જતા રહે, આપણે સુધરી જવું જોઈએ, એ વાત સાચી કઈ ગયા.
હમ
લોકોના છોકરા અમેરિકા ભણવા જાય ને આપણા છોકરા જો મજૂરી કરે તો આપણે અહીંયા દારૂ બારૂ બધું મૂકી દેવું પડે ને આપણી જિંદગી બરબાદ થઈ જશે. એટલે આપણે બધું આ બધું અસ્થિ બંધ કરી દેવાનું છે.
બધું બંધ કરી દેવાનું ટોટલી, દારૂ બારૂ બધું બંધ.
ચલો આપણે આપણા બહેરા છોકરાઓને હારે રાજી ખુશી રાખીએ છીએ આપણે, અને બધું દારૂ બારૂ અસ્થિ બંધ.